Hello YouTube family, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ એશિયાના સૌથી મોટા ગણેશ મંદિર શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન. તો આ મંદિરની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આ મંદિર જે ગુજરાતના ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલું છે અને જે અમદાવાદથી બત્રીસ કિલોમીટર અને વડોદરાથી એંસી કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરની સ્થાપના જે બે હજાર દસમાં શરૂ કરવામાં આવી હતી તથા ચાર જૂન બે હજાર ત્રેવીસમાં તેને એશિયા બુક ઓફ રેકોર્ડમાં પણ તેનું નામ નોંધવામાં આવ્યું હતું. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર જે મુખ્યત્વે બે માળનું છે. પ્રથમ માળમાં ગણેશજીના મંદિરના દર્શન થાય છે, બીજા માળમાં બાર જ્યોતિર્લિંગ તથા સાથે સાથે સોમેશ્વર મહાદેવના પણ દર્શન થાય છે. આ મંદિરમાં ગણેશજીના વાહન તરીકે ઓળખાતા ઉંદરની પણ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ મંદિરમાં વિવિધ દેશોમાંથી લાવવામાં આવેલ ગણેશજીની પ્રતિમાઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ મંદિરની સંસ્થા દ્વારા જ વિશાળ ફૂડ કોર્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મંદિરની લંબાઈ એકસો ને વીસ ફૂટ છે, તેની પહોળાઈ ચોર્યાસી ફૂટ છે અને તેની ઊંચાઈ એકોતેર ફૂટની છે અને તેનો આકાર જે ગણેશજીના મુખ જેવો આવેલો છે. મિત્રો, આ મંદિરમાં વિશાળ પાર્કિંગની સુવિધા છે. ત્યાં તમે બસ દ્વારા, ટ્રેન દ્વારા અથવા પોતાનું વ્હીકલ લઈને પણ તમે આવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ જલ્દી બીજા જ વિડીયો.